નમસ્કાર ખેડૂત મિત્રો, જેકે ફાર્મરમાં આપણું સ્વાગત છે. આજે વાત કરવાના જઈ રહ્યા છે કે તરબૂચની ખેતી કેસે કરવાની છે અને છોડથી છોડ અને બેડ ટુ બેડ કેટલું અંતર રાખવું. ખેડૂત મિત્રો, ચાહથી ચાહ એટલે કે બેડથી બેડનું છ ફૂટનું અંતર રાખવામાં આવે છે. ઘણા મિત્રો એક બેડ ઉપર એક લાઈન કરતા હોય છે. મિત્રો, હંમેશા માટે તરબૂચની વાડીમાં આવી રીતે ડબલ લાઈન કરવી, જેથી ઉત્પાદન ડબલ ડબલ મળતું હોય છે. મિત્રો, એક લાઈન તમે કરશો તો આજે વાત કરશો દોઢ વીઘાની, તો તમારે ટોટલિંગ દોઢ વીઘાની અંદર ત્રણ હજાર આઠસો ને બાસઠ છોડની સંખ્યા જતી હોય છે, જે સિંગલ લાઇનમાં ઓછી હોય છે. મિત્રો, ટોટલિંગ વાત કરીએ તો આડત્રીસ હજાર છોડનું મિનિમમ તમે પાંચ કિલો વજન એક છોડવા દીઠ લઈ શકો છો. એનાથી વધારે પણ આવતું હોય છે, પણ મિનિમમ ઓછામાં ઓછું આપણે પાંચ કિલો વજન લેવાનું હોય છે. મિત્રો, આ છોડની સંખ્યાનું વજન લીધું તો નેટ વજન આવશે તમારે ઓગણીસ હજાર કિલો વજન આવતું હોય છે, જે એક લાઇનની વાત કરું છું. અને એની મિનિમમ ભાવ તમને પાંચ રૂપિયા ગણશો તો છન્નું હજારની તમારી આ વાડી થશે. મિત્રો, એટલા માટે કે ડબલ લાઈન આવી રીતે કરશો તો દોઢ વીઘાની અંદર તમારે કમસે કમ સાત હજાર સાતસો છોડની કેપેસિટી હોય છે, જે જતા હોય છે છોડની સંખ્યા. હવે મિત્રો, એનું વજન કાઢવા જઈએ તો આપણે આડત્રીસ હજાર છસોની આજુબાજુનું વજન હોય છે. મિનિમમ તમે ઓછામાં ઓછું પાંચ રૂપિયાનું બજાર ભાવ ગણીને હેડશો ને તો મિત્રો, એક લાખ ત્રાણું હજારના તમારી આ વાડી થતી હોય છે. અને દસ રૂપિયાનું બજાર આવે તો ત્રણ લાખ છ્યાસી હજારની તમારી વાડી થતી હોય છે. મિત્રો, એટલે માટે કહેવામાં આવે છે કે ડબલ લાઈન કરી આ રીતનું એનું વાવેતર કરવું, જેથી ઉત્પાદન પણ સારું મળે અને ભાવ બી સારો મળે. તો કેવી લાગી અમારી માહિતી? અમારા જેકે ફાર્મરમાં લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.